નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ચર્ચા કરવાની છે કે ઘઉંના પાકમાં નિંદામણ નિયંત્રણ. મિત્રો, ઘઉંનો પાક ગુજરાતની અંદર ખૂબ સારા એવા વિસ્તારમાં વાવેતર થયું છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ આગોતરું વાવેતર કરી દીધું હતું અને ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે વાવેતર કરી રહ્યા છે. બંને પક્ષમાં અત્યારે ખેતી થઈ રહી છે. મિત્રો, ખાસ કે જે મિત્રોના ઘઉં અત્યારે 25-30 દિવસના થયા હોય ત્યારે આપણે ઘઉંના પાકમાં નિંદામણનું નિયંત્રણ કરવા માટે કેવા પગલાં ભરવા જોઈએ એ બાબતે ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. મિત્રો, આજે ખાસ ચર્ચા કરવાની છે ઘઉંના પાકમાં નિંદામણ નિયંત્રણ. એ ખૂબ અગત્યનું નિંદામણ છે, ખેડૂતનો સૌથી મોટો દુશ્મન છે. ખેડૂત માટે સૌથી વધારે કોઈ નુકસાન કરતું હોય તો એવું કોઈ પરિબળ હોય તો એ નિંદામણ છે. નિંદામણના કારણે આપણો ખેડૂત મિત્ર ઘણું બધું નુકસાન ભોગવી રહ્યો છે. ખેતીની અંદર આર્થિક રીતે નુકસાન, મજૂરો મળે નહીં ત્યારે કહેવાય ને કે પાકની અંદર ક્વોલિટીનું નુકસાન, અને સાથે સાથે જોઈએ તો અતિશય નિંદામણનાશક દવાઓનો જ્યારે ઉપયોગ કરીએ ત્યારે આપણે જમીનને પણ નુકસાન થાય. પરંતુ નિંદામણનો બીજો કોઈ આપણી પાસે વિકલ્પ ન હોય તો નિંદામણને સરળતાથી અને સાદી રીતે અને સરળ રીતે કઈ રીતના નિયંત્રણ કરી શકાય એની આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે. મિત્રો, ચર્ચા કરીએ એ પહેલાં આપને એક વાત જણાવવાની કે આપ જો આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય અને માહિતી મેળવતા હોય પરંતુ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી ત્યારે ચેનલને આ રીતના સબસ્ક્રાઈબ કરી દેવાની છે. આપણો કોઈ પણ આ વિડીયો હોય, આ વિડીયોની અંદર જોઈએ તો અહીંયા તમને કાળું બટન બતાતું છે, બરાબર? સબસ્ક્રાઈબનું જે તમને આ બટન દેખાય છે એ સબસ્ક્રાઈબના આ બટન ઉપર તમારે આમ કરી અને ક્લિક કરી દેવાનું છે. એ પછી આવો બેલ આવશે, એ બેલને આપણે આ રીતના ઓલ ઉપર સેટ કરી દેવાનો છે, જેથી કરી અને આપને તમામ વિડીયો અને તમામ માહિતી આગળના દિવસોની અંદર ઘઉંની હોય, કોઈ અન્ય પાકોની હોય તો આપના સુધી પહોંચી શકે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાજુમાં નીચે લાઇકનું બટન આપેલું છે આવા સિમ્બોલથી, એ લાઇકના બટનને દબાવવાનું નહીં ભૂલતા. તમારી કરેલી લાઇક અમારા માટે ઘણી ઇન્સ્પિરેશન બનતી હોય અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને માહિતી કેવી લાગી. મિત્રો, ખાસ આજે ચર્ચા કરવી છે ઘઉંના પાકમાં નિંદામણનું નિયંત્રણ કઈ રીતના. નિંદામણ સૌથી આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે બહુ મહત્વનું છે. ક્યારે નિંદામણ નિયંત્રણની દવા છાંટવી જોઈએ, પહેલો ઉપયોગ, પહેલી જ માહિતી. મિત્રો, અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના ટેલિફોનિક ફોન આવી રહ્યા છે, ટેલિફોન ઉપર ચર્ચા થઈ રહી છે. તો નિંદામણનું નિયંત્રણ દવા ક્યારે છાંટવી? તો મિત્રો, ખાસ કરીને જોઈએ તો આપણા ઘઉંનો પાક 25થી લઈ અને 30 દિવસનો સમયગાળો થાય, દિવસ બરાબર 25થી 30 દિવસના સમયગાળાના હોય ત્યારે દવા છાંટવાની છે. મેજોરિટી ખેડૂતના ઘઉં અત્યારે 18 દિવસના થયા હોય, કોઈના 12 દિવસના થયા હોય, કોઈના 15 દિવસના થયા હોય અને ફોન કરે, સાહેબ 18 દિવસના ઘઉં છે, મેં તો નિંદામણનાશક દવા છાંટી દીધી. મિત્રો, આ સમયે આપણા ઘઉં હજી પંચ મળ્યા નથી. એમાં આપણે જે આગળના વિડીયોમાં સીઆરઆઈ સ્ટેજની વાત કરી, ક્રાઉન રૂટ ઇનિશિએશનની મૂળ મુકુટ અવસ્થાની વાત કરી, આ મૂળ મુકુટ અવસ્થા હજી આવવામાં છે. મૂળ ફૂટ્યા નથી, પંચ મળ્યું નથી, દેશી ભાષામાં કહીએ ને તો આ મૂળ હજી ફૂટ્યા નથી અને ત્યાં આપણે અહીંયા દવાનો ફુવારો મારી દઈએ એટલે આ મૂળ છે એ આશા પડી જાય, નબળા પડી જાય, એટલે આપણો છોડ પૂરતો ખોરાક નહીં લઈ શકે, એટલે આગલા દિવસોની અંદર ઘઉં ઢળવાની શક્યતા વધી જશે, ઉત્પાદન ઘટવાની શક્યતા વધી જશે અને સાથે સાથે ઘઉં પીળા પડવાની પણ શક્યતા વધી જશે. એટલા માટે થઈ અને મૂળ મુકુટ અવસ્થાએ જ્યારે એનું મુકુટ ફૂટતું હોય, આ ગ્રંથિ અહીંયા જ્યારે આમ બંધાતી હોય, આવી સ્થિતિમાં દવા ન છંટાય. આ સ્થિતિ ક્યારે આવે તો કે 20 દિવસથી લઈ અને 24 દિવસના સમયગાળામાં મૂળ મુકુટ અવસ્થા હોય એટલે આ સમયે દવા છાંટવી નહીં, નહીં ને નહીં. આ એક વૈજ્ઞાનિક ભલામણ છે અને જે ખેડૂત મિત્રો આને અનુસરે છે એને ખૂબ સારા પરિણામ મળે છે. એટલા માટે થઈને 25થી 30 દિવસે. હવે તમારો પ્રશ્ન, સાહેબ નિંદામણ મોટું થઈ જાય તો અમને રિઝલ્ટ ન મળે, એના માટે થઈને આપણે આગળ પેન્ડીમિથિલિનનો ઉપયોગ કરવાનો. જે લોકોને કૂતીનો પ્રોબ્લેમ હતો એના માટે એણે પેન્ડીમિથિલિનનો ઉપયોગ, અને આ વખતે આપણે કોરામાં છાંટવાની વાત કરી હતી, સીએસ સસ્પેન્શન જે આવે છે એને કોરામાં ઉપયોગ કરી શકાય, પણ ઘણા એ વાતને અવગણી અને પાછળની દવાઓ મારી દેશે એવું વિચારી અને ઘઉં, અને અત્યારે પછી ઘઉં પીળા પડી જાય, ઘઉં ઝાંખા પડી જાય, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય. એ ન થાય એના માટે થઈને 25થી 30 દિવસનો આઈડિયલ સમયગાળો, ત્યારે આપણે નિંદામણ નાશક દવા છાંટવાની છે. બીજો પ્રશ્ન ખેડૂતનો એવો હોય કે સાહેબ પિયત આપીને છાંટું કે પિયત આપ્યા પહેલા છાંટું? મિત્રો, નિંદામણ નાશક દવા આપણે 20થી 24 દિવસે પિયત આપી દેવાનું છે. 20 દિવસના સમયગાળે આપણે પિયત આપી દીધા પછી 25થી 30 દિવસના સમયગાળે દવા છાંટવાની છે. એટલે પિયત આપ્યા પછી દવાનો છંટકાવ કરવાનો છે. મુદ્દો ધ્યાને રાખજો, પિયત 20થી 24 દિવસના સમયગાળે આપણે આપી દીધું છે, એ પછી દવાનો છંટકાવ કરવાનો છે. ત્રીજો પ્રશ્ન ખેડૂતનો કે સાહેબ નિંદામણ નાશક દવાનો છંટકાવ કર્યા પછી બીજા દિવસે ખાતર નાખી શકું અથવા વોટર સોલ્યુબલ ખાતરનો સ્પ્રે કરી શકું? ના કરી શકાય. કારણ એ ક્યારે કરી શકાય? નિંદામણ નાશક 25 દિવસે છાંટી તો આપણે એને 28 અથવા 29મા દિવસે છંટકાવ કરવો જોઈએ. કોઈ પણ ખાતર નાખીએ તો આપણે આગળનો વિડીયો ખાતરનો કયું ખાતર નાખવું, કેટલા પ્રમાણમાં નાખવું એની ચર્ચા કરવાની છે. પરંતુ નિંદામણ નાશક દવા છાંટ્યાના બીજા દિવસે કે ત્રીજા દિવસે ખાતર નાખી શકાય નહીં કે ખાતરનો છંટકાવ કરી શકાય નહીં, કારણ કે નિંદામણને આપણે મારવાનું છે. એ નિંદામણ નહીંતર જીવી જશે અને ખોરાક મળી જશે એટલે એને અંદરથી તાકાત આવશે અને તાકાતના સામે નિંદામણ લડી લેશે એટલે અમુક ટકા નિંદામણ જીવી જશે, એટલે એ દવા તમારી કારગત નહીં નીવડે. એટલા માટે દવા ક્યારે છાંટવી? 25થી 30 દિવસના સમયગાળે, 20થી 24 દિવસના સમયગાળે પિયત આપી દેવું, એ પછી દવા છાંટવી અને એ પછીના 4-5 દિવસ થાય એટલે 28થી 29 દિવસના આપણા ઘઉં થાય ત્યારે આપણે એને ખાતર નાખવાનું છે. ઘણાના પ્રશ્ન એવા હતા કે એ ક્યારથી ગણવું, તો એ તમારે વાવેતર કર્યાની તારીખથી પહેલું પિયત તમે જ્યારે આપી દીધું એના 25 દિવસ, 20થી 24 દિવસ પહેલું પિયત આપી દીધું એના પછીના 20થી 24 દિવસ એ ખાસ ધ્યાને રાખવાનું છે મિત્રો. એ પછી કેવા પાણીનો વપરાશ કરવો એ આપણા માટે ખૂબ અગત્યનું છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય, સાહેબ કેવા પાણીનો ઉપયોગ કરવો જોઈએ? બનતી કોશિશ એવી કરવાની છે, ડાયરેક્ટ મોટર ચાલુ કરીને પાણી ભરી લેવાનું નથી, એને 5-10 મિનિટ ચાલવા દો. ટાંકો ભરતા હોય તો 5-10 મિનિટ મોટર ચાલી જાય પછી ટાંકો ભરો અને એ પણ પાણી છે એ આપણે ઉપયોગ કરવાનું છે, કારણ કે એમાં બેઠલો ક્ષાર હોય, ભરેલું પાણી પડ્યું હોય તો એનો ઉપયોગ કરી શકાય કે નહીં? નહીં, ભરેલા પાણી કરતાં તાજા પાણીનો ઉપયોગ કરશો તો દવામાં પરિણામ ખૂબ સારું મળશે, એવો ગયા વર્ષના આપણા ખેડૂતોનો અનુભવ છે. એટલે તાજું અને ચોખ્ખું પાણી, ક્ષારવાળું અને ડોળું પાણી વાપરવાનું નથી. મેજોરિટી તાજું અને ચોખ્ખું પાણી મોટર 15 મિનિટ ચાલી ગયા પછી આપણે એનો ઉપયોગ કરીએ તો આપણને ખૂબ સારું પરિણામ મળી શકે. વચ્ચે મિત્રો એક તમને એક નાનકડી એવી વાત કરવાની છે કે ઘણા બધા ખેડૂત મિત્રો ખેતીની સાથે સાથે પશુપાલન પણ કરી રહ્યા છે અને ઘણાને ઘાસચારાનો પ્રોબ્લેમ હોય, ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ આપણે લાંબા સમય સુધી જો ઘાસચારો ટકી શકે એવા ઘાસનું આપણે વાવેતર કરવું છે, તો એ ઘાસ માટેની જે જુવાર છે, અહીંયા તમને ફોટોગ્રાફ્સ જે બતાવવામાં આવી રહ્યા છે એ પ્રકારની જુવાર આપણા એક ગુજરાત રાજ્યની અંદર જગ્યાએ ઉપલબ્ધ છે. એ ખાસ કરીને આંધ્રાના વિસ્તારની અંદર થાય છે. તો આ જુવારનું બિયારણ વીઘે 4 કિલોના માપથી જો ઉપયોગ કરીએ તો ખૂબ સારો એવો લીલો સારો આપણને મળી રહેશે અને આની અંદર 10થી 12 વાઢ તમે લઈ શકો છો. પછી તમારી કેપેસિટી 5 વર્ષ સુધી પણ અમારી સંસ્થામાં અમે વાવેતર કરીને રાખ્યું છે અને હજી અમે એને વાઢી રહ્યા છીએ. તો આ જુવારનો ઉપયોગ કરવો જોઈએ. જુવાર વિશે વધારે માહિતી માટે અહીંયા આપેલો જે નંબર છે એ નંબર ઉપર તમે ટેલિફોનિક કોન્ટેક્ટ કરજો, ત્યાંથી તમને કદાચ જુવારનું બિયારણ અને જુવાર વિશેની વધારે માહિતી મળી જશે. એટલે ખાસ પશુપાલન કરતા હોય અને પાણીની શોર્ટેજ હોય તો આ જુવાર વાવવાનું ભૂલતા નહીં. કાંઈ નહીં તો અડધા વીઘાનો ચારો ખરેખર વાવજો તો તમને ખ્યાલ આવશે. મિત્રો, એ પછીની વાત કરીએ તો કેટલી દવા છાંટવી જોઈએ, કેટલી દવા છાંટવી જોઈએ. ઘણા એવું વિચારે કે એટલી દવા છાંટી દેવી જોઈએ, એટલી દવા, પણ અત્યારના રેડીમેડ ફોર્મ્યુલેશન જે માર્કેટની અંદર આવે, અત્યારે કંપની ખૂબ ચતુર થઈ ગઈ છે, ખૂબ સારું એવું પાઉન્સ આપે છે અથવા તો તમને મોટા પાઉન્સની અંદર તમને માપ આપી દે છે એટલા પંપ આનો સ્પ્રે કરવાનો છે. એની સાથે જે આવેલું લિટરેચર છે એ લિટરેચરને જો આપણે વાંચ્યું તો આપણને ખ્યાલ આવી જશે કે આપણે કેટલી દવાનો છંટકાવ કરવો જોઈએ. એ દવા વિશે પણ આપણે આગળ ચર્ચા કરશું. એ પછી ખાસ અગત્યનો મુદ્દો, કઈ નોઝલનો ઉપયોગ કરવો. ગયા વર્ષના ખેડૂતોનો ખાસ અનુભવ, કૂતી નિંદામણ જે આવે છે, જે હઠીલું નિંદામણ આવે છે અને નિંદામણને નિયંત્રણ કરવું ઘણીવાર મુશ્કેલ થતું હોય, એવા નિંદામણના નિયંત્રણ માટે કઈ નોઝલ આપણે વાપરવી જોઈએ? તો પટ્ટી નોઝલ, જેને આપણે દેશી ભાષામાં પટ્ટી નોઝલ અને મારી ભાષામાં ફ્લેટ ફેન અને ફ્લડ જેટ નોઝલ, આ પ્રકારની જે નોઝલો આવે છે એ નોઝલ તમારે એનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને આ પટ્ટી નોઝલનો તમે ઉપયોગ કરશો તો તમને ખૂબ સારું પરિણામ, 30% નિંદામણ નિયંત્રણ વધારે કંટ્રોલ થશે, એટલે ડોઝ ઘટી જશે, દવાનો ખર્ચ ઘટશે. અને પટ્ટી નોઝલનો આપણે ખાસ કરીને ઉપયોગ કરવાનો છે. એ પટ્ટી નોઝલ ક્યાં મળશે ગુજરાતમાં, તો એની માહિતી તમને આ જે નંબર આપવામાં આવ્યો છે એ નંબર ઉપરથી તમને મળી જશે. ત્યાંથી નોઝલ પણ મળવાની ઘણી બધી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને, અને આ નોઝલમાં કોઈ એડવર્ટાઇઝમેન્ટ વાળી વાત નથી, નહીંતર ઘણા એવું કહે કે આમાં નોઝલની મને નોઝલથી કોઈ ફાયદો નથી થવાનો. 50 રૂપિયાની નોઝલ છે, ગમે એ ત્યાં જાજો, ત્યાં એમ કહેજો કે મારે પટ્ટી નોઝલ જોઈએ છે, એટલે પટ્ટી નોઝલ તમને એ ડીલર પાસેથી કોઈ પણ જગ્યાએથી મળવાની શક્યતા છે. ન મળે તો આ અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. એટલે ખાસ કરીને ગોળ નોઝલનો ફુવારો કાઢી અને નિંદામણનાશક દવાઓ જ્યારે છાંટવા નીકળીએ ત્યારે પટ્ટી નોઝલનો આપણે ઉપયોગ કરવાનો છે. બીજી વાત, કઈ દવાનો ઉપયોગ કરવો એ ખાસ કરીને આપણે જાણવું જરૂરી છે. મિત્રો, કઈ દવાનો ઉપયોગ કરવો એ ખાસ અગત્યનું છે. દવા કઈ વાપરવી જોઈએ? તો મિત્રો, માર્કેટની અંદર અત્યારે ઘણી બધી દવાઓ આવે ને ઘણા બધા ખેડૂત મિત્રોનો અત્યાર સુધીમાં ફોન આવી ગયા કે આ દવાનું અમને પરિણામ મળતું નથી, આ દવાનું અમને પરિણામ સારું મળે છે. તો મેટ સલ્ફ્યુરોન, ગોળ પાન માટે મેટ સલ્ફ્યુરોન, મેટ સલ્ફ્યુરોન નામની જે દવા આવે છે એ દવાનો આપણે ઉપયોગ કરવાનો છે. 20 ગ્રામ દવા પ્રતિ હેક્ટર દીઠ આની ભલામણ છે. 20 ગ્રામ દવા, કેટલી દવા? 20 ગ્રામ દવા પ્રતિ હેક્ટર દીઠ આની ભલામણ છે. ખાસ તમારે યાદ રાખવાનું છે, આ મેટસલ્ફ્યુરોન દવાનો ઉપયોગ કરવાનો છે. એ ગોળ પાનના નિંદામણને મારશે. કેવા? ગોળ પાનના નિંદામણના નિયંત્રણ માટે મેટસલ્ફ્યુરોન મિથાઇલ કરીને જે દવા આવે છે એનો ઉપયોગ કરવાનો છે. એનું પાઉસ આવે છે, પાઉસમાંથી આપણે 10 પંપ કરીએ ત્યારે આપણે 1 એકરની અંદર એનો છંટકાવ કરી શકીએ. એ સિવાયની પછી વાત કરીએ તો ક્લોરિનોફોપ, આ જે દવા આવે છે એના પણ રેડીમેડ પાઉચ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. એક પંપની અંદર એક પાઉચ આપણે નાખીએ એટલે એ સુફિશિયન્ટ માપથી આવે છે. અને આનું ટોટલ ખાસ કરીને જોઈએ તો ક્લોડિનોફોપની અંદર તમે એનું 160 ગ્રામનું માપ પ્રતિ હેક્ટર દીઠ છે. એટલે આપણે જ્યારે દવાનો ઉપયોગ કરીએ અલગ અલગ ફોર્મ્યુલેશનની અંદર આવે છે, એટલે ક્લોડિનોફોપ જે દવા આવે છે ક્લોડિનોફોપ દવાનો આપણે ઉપયોગ કરીએ ત્યારે એમાં 15% દવા જે આવે છે, મેટસલ્ફ્યુરોન 20% આવશે, ક્લોડિનોફોપ 15% આવે છે. એનું રેડીમેડ પાઉચ આવે છે, એક પાઉચ આપણે એક પંપની અંદર નાખવાનું છે, પાઉચ સીધું ઓગળી જશે. આ દવાનું કોમ્બિનેશન કરશો એટલે ગોળ અને લાંબા, આ લાંબા પાનની દવા છે અને આ ગોળ પાનની દવા છે. સારામાં સારું પરિણામ આપતી અત્યારની વ્યવસ્થિત અને સારી દવા, પણ સ્ટાન્ડર્ડ કંપનીની ખરીદજો, થોડીક મોંઘી પડશે પણ સારું રિઝલ્ટ આપશે. સસ્તી દવા બે વાર છાંટવી પડે, મોંઘી દવા એકવાર છાંટીએ અને આપણને નુકસાન ઓછું કરે. એટલે મેટસલ્ફ્યુરોન મેથાઇલ અને ક્લોડિનોફોપ આ બંનેનું રેડીમેડ મિક્સર આવે છે, એની અંદર ક્લોડિનોફોપ માત્ર 1% આવે છે. ઘણા મને ફરિયાદ કરે છે કે સાહેબ ગઈ વખતે ફલાણી કંપનીની ફલાણી દવા છાંટી હતી, એમાં મેટસલ્ફ્યુરોન જે આવતું હોય તે 15% આવે અને ક્લોડિનોફોપ 1% આવે. આનું જે આપણે દવા કરીએ જે મિશ્રણ રેડીમેડ મિશ્રણની અંદર, એના કરતા પાઉચ લઈ લઈએ મેટસલ્ફ્યુરોનનું અને ક્લોડિનોફોપનું ખૂબ સારું પરિણામ મળશે. એ સિવાય સલ્ફોસલ્ફ્યુરોન આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો, પણ આપણા વિસ્તારમાં ઉપલબ્ધ નથી અને એની કાંઈ મેટસલ્ફ્યુરોન મળતી હોય તો સલ્ફોસલ્ફ્યુરોનની જરૂરિયાત નથી. આ દવાનો પણ ઉપયોગ કરી શકાય. માપ મેટસલ્ફ્યુરોન અને સલ્ફોસલ્ફ્યુરોનનું સેમ છે. એ સિવાયની વાત કરીએ તો 2,4-D ગોળપાનના નિંદામણ નિયંત્રણ માટે 2,4-D, લાંબા પાન માટે ક્લોડિનોફોપ એકલું છે. અને એ પછીનું હમણાં એક જણાવું, સલ્ફોસલ્ફ્યુરોન અને 2,4-D જેવા ટકાવારી 80 ગ્રામ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવામાં આવે તો પણ ખૂબ સારું ગોળ પાનના નિંદામણના નિયંત્રણ માટે આ બંને દવા સલ્ફોસલ્ફ્યુરોન અને 2,4-Dનો ઉપયોગ કરી શકાય. અને લાંબા પાન માટે અને ખાસ કરીને કુતી નિંદામણના નિયંત્રણ કરવા માટે તમે ફિનોક્સાડેન માર્કેટની અંદર જે 5.1% ફિનોક્સાડેન 5.1%નું જે માપ આવે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. એ ખાસ કરીને જોઈએ તો એનું અત્યારે જે રેડીમેડ માર્કેટની અંદર ઘણા બધા નામથી પણ સ્ટાન્ડર્ડ કંપનીનું ખરીદજો, એક બે કંપની ખૂબ સારી અને સ્ટાન્ડર્ડ છે, એનું માપ 40 ml એક પંપની અંદર નાખીને છંટકાવ કરો તો ફેનોક્સાડેન 5.1% જે આવે છે એ ખૂબ સારું પરિણામ કુતી નિંદામણના નિયંત્રણ માટે આપે છે. હવે ઘણા ખેડૂત મિત્રોના ગયા વર્ષના અનુભવ છે, મારો પોતાનો જોયેલો અનુભવ હું તમને વાત કરું છું. જો અગર દવા તમારે છંટકાવ કરવો હોય અને કૂતીનું પ્રમાણ વધારે હોય ને ઘણાનો પ્રશ્ન હશે કે સાહેબ કૂતી 3-4 પાને થઈ જાય પછી મળતી નથી ને તમે 20 દિવસ 25 દિવસની વાત કરો તો શું કરવું? તો તમે કાં તો ક્લોડિનોફોપ અથવા ફિનોક્સાડેન એકલું, અત્યારે ડબલ વાર પંપ છાંટવા એ મને ખબર છે કે બહુ મુશ્કેલી ભર્યું છે, પણ આપણે લાંબા પાનના નિયંત્રણ માટે જો 18-20 દિવસે દવાનો છંટકાવ કરવો હોય તો ફિનોક્સાડેન એકલું કરી શકાય અથવા ક્લોડિનોફોપ એકલાનો ઉપયોગ કરી શકાય. અને પછી ગોળ પાનનું નિયંત્રણ કરવા માટે પાછળથી આપણે મેટસલ્ફ્યુરોન અથવા સલ્ફોસલ્ફ્યુરોન અથવા 2,4-Dનો ઉપયોગ કરી અને નિંદામણ નિયંત્રણ કરી શકીએ. ખાસ તમારે આ ધ્યાને રાખવાનું છે. હવેનો પ્રશ્ન છે કે કેટલી માત્રામાં દવા છાંટવી જોઈએ, કેટલી માત્રામાં છાંટવી જોઈએ? મિત્રો, કૃષિ યુનિવર્સિટીની ભલામણ છે કે 500 લીટર પાણી, 500 લીટર પાણી, 600 લીટર કા 500 લીટરના 600 લીટર જ્યારે ખુલ્લા ખેતરની અંદર આપણે અને 500 લીટર ઊભા પાકની અંદર જ્યારે છંટકાવ કરીએ ત્યારે 500 લીટર પાણીનો પ્રતિ હેક્ટર દીઠ છંટકાવ થવો જોઈએ. એટલે એક વીઘાની અંદર કેટલું આવશે? 80 લીટર પાણી. એક વીઘામાં 80 લીટર પાણી આવે એટલે 16 પંચું 80, 5 પંપ થાય. કેટલા પંપ? અને આપણે 3 પંપ છાંટી દઈએ, ક્યારેય પરિણામ મળવાની શક્યતા. પણ અગર તમે જો પટ્ટી નોઝલ ચડાવી દીધી તો પાંચે પાંચ પંપ, 5 નહીં 5.5 પંપ ઉતરી જાય, આપણને ખ્યાલ પણ નહીં રહે. આપણે મજૂરને છંટકાવવા બોલાવશું, જ્યાંથી છંટકાવીને આવ્યો ત્યાં ગોળ નોઝલ હતી, આપણે વિડીયો જોયો, માહિતી મેળવી, ગયા વર્ષના રિઝલ્ટ જોયા અને આ નોઝલ ચડાવી તો મજૂર કહે કેટલા બધા પંપ ન છટાય. તમે ફિકર કર્યા વગર ભરોસો રાખીને નોઝલ ચડાવી દો, પટ્ટી નોઝલ, અને ડોઝ માપનો રાખી દો અને પછી છંટકાવ કરો, ખૂબ સારું પરિણામ. તમે મને એમ કહેશો કે આ નોઝલથી સાહેબ 30% તમે ખૂબ સારી વાત અમને કરી દીધી. એટલે આ નોઝલ ખૂબ સારી એવી ઉપયોગી છે, કોઈ એમાં ખર્ચાની વાત નથી, પણ પરિણામ ખૂબ સારું મળે. એટલે નિંદામણના નિયંત્રણ માટે દવા 20-25 દિવસે છાંટવાની છે, એ પહેલાં નથી છાંટવાની, 25 દિવસ પહેલાં ખાસ નથી છાંટવાની. પાણી ચોખ્ખું વાપરવાનું છે. દવા કેટલી છાંટવી? તો 500 લીટર પાણી પ્રતિ હેક્ટર દીઠ એટલે 80 લીટર પાણી એક વીઘામાં છાંટવાનું છે. કઈ નોઝલ વાપરવી? પટ્ટી નોઝલનો ઉપયોગ કરવાનો છે. દવાઓની આપણે વાત કરી દીધી, એ પ્રકારની દવાઓ અને એની માત્રા કેટલી રાખવી એનો પણ તમને માપ છે એ દર્શાવી દીધું, એનાથી વધારે આપણે જવાનું નથી. બીજો પ્રશ્ન હજી એક ખેડૂતનો છે કે સાહેબ વધુ દ્રાવણ બનાવી નથી તો એ દ્રાવણ કેટલા સમય સુધી ઉપયોગમાં લઈ શકાય? મિત્રો, ઘણાને એવું હોય કે આપણે ભાઈ એક વીઘાના ઘઉં છે, મેટસલ્ફ્યુરોન લઈ આવ્યા, 100 રૂપિયાનું પાઉન્સ આવે છે અત્યારે, બરાબર, એનો આપણે 8 પંપ કરવાના છે, આપણે 4 પંપની જરૂરિયાત છે ને 4 પંપનું દ્રાવણ પડ્યું રહ્યું તો એને કાં તો આપણે 20 દિવસની અંદર વાપરી નાખવું જોઈએ અને કાં એ ગોળ પાનનું નિંદામણને મારશે. એટલે તમે મકાઈ વાવી હોય અથવા લાંબા પાનનો કોઈ પણ પાક વાવ્યો હોય એની અંદર તમે એનો ઉપયોગ કરી શકો અથવા હેઠાપાળામાં ઉપયોગ કરી દેવો જોઈએ.
આવતા વર્ષે એ દવા વાપરી નહીં શકાય, કારણ કે એની અંદર પાણી સાથે ઘણા બધા, પાણીની અંદર ક્ષાર હોય, ક્ષાર સાથે ઘણા બધા રિએક્શન થયા હોય તો એ પરિણામ સારા નથી મળતા. એના માટે થઈ અને તાજું પેકેટ આપણે લઈ અને એનો ઉપયોગ કરવો જોઈએ. એટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. મિત્રો, માહિતી કેવી લાગી એ તમે કોમેન્ટની અંદર ખાસ કરીને જણાવજો, વિડીયોને લાઇક કરજો અને બીજા અન્ય ખેડૂત મિત્રો જે આડેધડ ખેતી કરી રહ્યા છે એને આ માહિતી શેર કરજો, જેથી કરી અને તમને અને મને બેયને આંગળી સિંધાનું પુણ્ય મળી શકે. અને ચેનલ ઉપર તમે ખરેખર જો હજી સબસ્ક્રાઇબ કરેલ નથી અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જૂના હોય ને સબસ્ક્રાઇબ કરેલ ન હોય તોય સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને માહિતી મળતી રહે. નહીં તો ઘણા ખેડૂત મિત્રો સાહેબ હવે તમે કેમ વિડીયો નથી મૂકતા? ભાઈ હું તો મૂકું પણ તમે સબસ્ક્રાઇબ નથી કર્યું. એટલે ખાસ એટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. આગળના વિડીયોમાં આપણે ઘઉંમાં કયું ખાતર નાખવું, કેટલા પિયત આપવા જોઈએ એની માહિતી આગળના વિડીયોમાં આપવાની છે. ત્યાં સુધી જોડાયેલા રહેજો. અસ્તુ, આભાર, જય હિન્દ.